Vadodara મધ્યસ્થ જેલ ખાતે આજે નવીન શોપિંગ સેન્ટર, કેન્ટીન અને અમૂલ પાર્લરનું લોકાર્પણ કરવામાં આવ્યું. પોલીસ મહાનિર્દેશક ડોક્ટર કે એલ એન રાવ દ્વારા કરવામાં આવ્યું લોકાર્પણ. પોલીસ મહાનિર્દેશક, અધિક્ષક અને નાયબ અધિક્ષકની ઉપસ્થિતિમાં કરાયું લોકાર્પણ. સેન્ટ્રલ જેલના દસ જેટલા આજીવન કેદની સજા ભોગતા કેદીઓ કામ કરશે. જેટલી પણ રકમ આવશે તે રકમ તમામ રકમ સેન્ટ્રલ જેલના કેદીઓની સુવિધા આપવા અને જેલના વિકાસ માટે વાપરવામાં આવશે.
ગુજરાત જેલ વિભાગ તરફથી અ, છેલ્લા અ, વર્ષોમાં ઘણી બધી કાર્યક્રમો અને પ્રોગ્રામ્સ કરવામાં આવી રહેલ છે. એના જ ભાગરૂપે જ આપણે આજે baroda સેન્ટ્રલ જેલમાં અ, જે શોપિંગ કોમ્પ્લેક્સ, જે મિની શોપિંગ કોમ્પ્લેક્સ છે, એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને જેમાં નાસ્તા હાઉસ છે, એક હેર ડ્રેસિંગ સેલૂન છે, અમૂલ પાર્લર છે અને આવતા દિવસોમાં અહીંયા એક સફારી બેગનું જે ઉત્પાદન આપણે baroda સેન્ટ્રલ જેલમાં થાય છે એને પણ એક શોરૂમ અહીંયા બનાવવામાં આવશે. તો એ મિની શોપિંગ કોમ્પ્લેક્સ અમારે અ, આમ જનતા માટે પણ છે અને ખાસ કરીને જે આપણા જેલ વિભાગના જે કર્મચારીઓ છે, એમના પરિવારજનો છે, એમના માટે સુવિધા પૂરી પાડવા માટે એનું ઉદ્ઘાટન કર્યું છે અને એ આમાં જે નફો આવશે એ કૈદી ભાઈઓને વેલફેરમાં એ જમા થશે. એ આજનું કાર્યક્રમનું ઉદ્ઘાટન.
કેટલા લોકો અહીંયા કામ કરશે?
અહીંયા લગભગ દસ જેટલા અ, કૈદી ભાઈઓ આમાં કામ કરશે.